હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે ચણીયા ચોરીની નીચે જે આઠથી દસ ઇંચનો પટ્ટો આવતો હોય છે કેનવાસનો, તે આપણે કઈ રીતે લગાવાય ને દસ મીટરનો ઘેર છે એની મય આપણે કઈ રીતે કવર કરવું, કેવી રીતે આપણે એને લગાવવું ને કરચલી સેજ પણ ના આવે તે કઈ રીતે થાય તે આપણે સીવણ ક્લાસમાં શીખીએ. Bhavesh Ladies tailor યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ ચેનલ ઉપર મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણીયા ચોળી, ઠેલા ઠેલી જે પણ શીખવું હશે મળી જશે. હવે આપણે અસ્તર લઈ લેવાનું છે, જે આપણે ચણિયાની મય નાખતા હોય છે પાવડર મટીરિયલનું, એ લઈ લેવાનું છે. અને અહીં આગળ મેં ડબલ રાખ્યું છે એટલે અહીં આગળ ચાર વેળા છે. આ રીતે તમારે ગોઠવી દેવાનું. આપણે અહીં આગળ કેનવાસ કેટલું લીધું છે એ બતાવી દઉં. આઠ ઇંચનું આપણે કેનવાસનો પટ્ટો છે એ લઈ લીધો છે. હવે એની મય આપણે એક ઇંચ ઉમેરી દેવાનું, આઠ ઇંચ એટલે એની મય એક ઇંચ ઉમેરી દેવાનું એટલે નવ થાય. અહીં આગળથી મેં નીચે ચણીયો કટીંગ, અસ્તર કટિંગ કરેલું એટલે આટલું સીધું દોર દઉં, પહેલાં અહીંથી સીધું કરી દેવાનું. ત્યાર પછી આપણે અહીં આગળ નવ ઇંચનું માર્કિંગ કરવાનું છે આ રીતે, ને અહીં આગળ બી નવ ઇંચ ને અહીં આગળ પણ નવ ઇંચનું માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે સીધું ડ્રોઈંગ કરી દેવાનું છે. આ રીતે આપણે આ કમ્પ્લીટ ડ્રોઈંગ થઈ ગયું સીધું. એ રીતે પછી આપણે ઉપરની સાઈડ, કેમ કે આની મય મેં જે રાખ્યું છે એની મય એક જ એક જ મીટરનો આવે છે, એટલે મારે આ રીત અહીં આગળ નવ પટ્ટા કટિંગ કરવાના છે. એટલે નવ નવ ને તમારે દસ મીટરનો હોય તો દસ પટ્ટા કટિંગ કરી લેવાના. આ રીતે તમારે પહેલાં માપી જોવાનું કે કેટલા મીટરનો એનો પનો છે. અહીં આગળ મારે એક મીટરને ઉપર થોડુંક આવે છે એટલે મારે છેલ્લે દસ મીટરનો થઈ જશે ચણિયો. એટલે અહીં આગળ આ રીતે કટિંગ માર્કિંગ કરી દેવાનું ને પછી આપણે આગળ બતાવું છું તમારે. પહેલાં આપણે અહીં આગળ આપણે અસ્તર કટિંગ કરી લઈએ. અહીં આગળ આપણે આ કટિંગ થઈ ગયું. હવે આપણે ઉપરની સાઈડ નવ ઇંચનું જે માર્કિંગ કર્યું છે એને પણ કટિંગ કરી દેવાનો. વીડિયો પૂરો પૂરો જોજો તો તમને ખ્યાલ આવશે કે આપણે એકદમ ફિનિશિંગવાળું કઈ રીતે લગાવાય. અહીં આગળ જોઈ લો, આ રીતે તમને ડબલ કરીને મળી જશે. હવે અહીં આગળ આપણે બીજું જે માર્કિંગ કરેલું એને પણ કટિંગ કરી લેવાનું છે. હવે આપણે અહીં આગળ બધા જ પટ્ટા કટિંગ કરી લીધા. અહીં આગળ અમે રીતે દસ મીટરનું ઘેરનું આપણે આ રીતે કટિંગ કરી લીધું. હવે એને આપણે કઈ રીતે કવર કરાય એ પણ સીવણ ક્લાસમાં શીખીએ. હવે આપણે અહીં આગળ જોઈન્ટ મારી દેવાનું છે. જે કિનારીવાળો ભાગ છે એ આપણે એને અહીં આગળ ચાંપનું મશીન મારી દેવાનું છે આ રીતે. અને ત્યાર પછી એને સામેની સાઈડ કઈ રીતે લેવાનું, આ રીતે પલટાઈ દેવાનું અને ત્યાર પછી અહીં આગળ ગોઠવી દેવાનું અને પછી બીજો પટ્ટો લઈ લેવાનો છે, એને પણ આપણે આ રીતે જોઈન્ટ મારી દેવાનો છે. મેં બધા પટ્ટા બતાવ્યા નથી, આપણે તમને બે જ પટ્ટા બતાવ્યા. એ રીતે તમારે બધા પટ્ટા જોઈન્ટ કરી દેવાના, એટલે તમારે એક જ સાઈડનો બધો સાંધો આવી જશે. આપણા બધા પટ્ટા રેડી કરી દીધા. હવે આપણે આમ ફેરવી દેવાનું છે એટલે સાંધો ઉપરની સાઈડ આવી જાય, આપણને દેખાવો જોઈએ સાંધો, એટલે આપણે એને કવર થઈ જાય એટલા માટે. હવે આપણે કેનવાસ લઈ લેવાનું છે. અહીં આગળ આપણે તમારે દસ ઇંચનું લેવું હોય તો દસ ઇંચનું પણ લેવાય, આઠ ઇંચનું લેવું હોય તો આઠ ઇંચનું પણ લેવાય. હવે આગળ થોડું અહીં આગળ રહેવા દેવાનું છે અસ્તર, અને ત્યાર પછી આપણે અહીંથી કિનારી વારી દેવાની છે. આ રીતે અડધા ઇંચની જ વારવાની છે, બે સાઈડ અડધા અડધા ઇંચની તમારે સેટિંગ કરીને વારી દેવાની છે, કેમ કે આપણે એક ઇંચ વધારે રાખેલું એટલે આની મય અડધો અડધો ઇંચ બે સાઈડ લઈ લેવાનું છે. ને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. સીવણ ક્લાસના આવા વીડિયો આપણી ચેનલ ઉપર મળતા રહેશે. દરેક જાતના વીડિયો આપણી ચેનલ પર અવેલેબલ છે. ના મળે તો કોમેન્ટ કરજો, તો તમને તેનો વીડિયો મોકલી આપીશ. આ સાંધો જોઈ લો, આપણે અહીં ઉપરની સાઈડ આવી ગયો, એટલે નીચેની સાઈડ તમારે બહારની સાઈડ આવે નહીં, એટલે અંદર કવર થઈ જાય. એ જ રીતે તમારે આખામાં આ રીતે બનાવી દેવાનું છે. મેં તમને આખું બતાવ્યું નથી, તમને ખાલી થોડોક જ ડેમો બતાવી દીધો કે આ રીતે તમારે એક સાઈડ કમ્પ્લીટ પહેલાં મશીન મારી દેવાનું છે. અને સામેની સાઈડ હવે કઈ રીતે કરવાનું એ પણ તમને બતાવી દઉં. હવે કેનવાસનો પટ્ટો વધારે હોય તો અહીં લાવીને કાઢી લેવાનું અને પછી આપણે અહીંથી કેનવાસ સીધું કટિંગ કરી દેવાનું છે આ રીતે. હવે પછી આપણે પટ્ટો અહીંથી પલટાઈ દેવાનો છે, ફેરવી દેવાનો છે. આ રીતે નહીં, તમને બતાવું, આ રીતે અહીં આગળ આમ ફેરવી દેવાનો. ત્યાર પછી હવે સામેની સાઈડ મશીન મારી દેવાનું. પટ્ટો આપણે પટ્ટી પલટાવવા માટે આપણે આ રીતે જ કેનવાસ બહાર રાખવાનું, અંદરની સાઈડ રાખવાનું નથી. તમને આ રીતે એકદમ પરફેક્ટ રીતે કવર થઈ જશે. સરસ. હવે ચણિયાની મય બી એ રીતનું તમને ફિનિશિંગ બતાવું છું. અહીં આગળ તમારે આખાની મય આ રીતે મશીન મારી દેવાનું છે. એક સાઈડ માર્યું, હવે આપણે બીજી સાઈડ પણ સરસ આ રીતે આખામાં મારી દેવાનું છે. અહીં આગળ હવે આ બધું જ આપણે તૈયાર થઈ ગયું એ પણ તમને બતાવી દઉં. આ રીતે તમને લાસ્ટનું છેલ્લું બતાવી દીધું, કેમ કે વીડિયો થોડો લાંબો થઈ જાય એટલે મેં થોડું થોડુંક તમને આગળનું થોડુંક ને પાછળનું થોડુંક બતાવી દીધું. અહીં આગળ આ રીતે કમ્પ્લીટ બનાવી દેવાનું. આ રીતે એકદમ પરફેક્ટ ફિનિશિંગ આવી જશે, ખેંચવાનું નથી, એકદમ પોળા હાથે તમારે બેસાડવાનું છે. આપણે બધું જ કેનવાસ કવર થઈને તૈયાર થઈ ગયું. આ રીતે તમારે કમ્પ્લીટ કવર થઈ જશે. અને અંદરની સાઈડ તમારે પાતળું હોય તો અંદર પણ અસ્તર મૂકવું હોય તો મૂકી દેવાય. હમણાં મારે આમાં જાડું કાપડ છે એટલે અંદરની સાઈડ મૂક્યું નથી. હવે અહીંયા આગળ તમારે નીચે ચણિયાની મય આ રીતે પટ્ટી વારી દેવાની છે. આપણે ક આખામાં આ રીતે વારી દેવાની, એટલે આપણે આખી પટ્ટી વરાઈ ગઈ. હવે આપણે કેનવાસ અહીં આગળ નીચે અંદરની સાઈડ મૂકી દેવાનું છે. ઊંધું રાખવાનું કેનવાસ, એટલે કાપડની એની વચ્ચે આપણે કેનવાસ જવું જોઈએ. અને અહીં આગળ એકદમ ધારનું મશીન, હવે નીચેની સાઈડ ધારનું મશીન લગાવી દેવાનું છે. ને વીડિયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દેજો અને તમારા મિત્ર કાં તો સગા સંબંધી સીવણ ક્લાસનું કામ શીખતા હોય તેની જોડે શેર કરી દેજો, તેમને પણ આ રીતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળે એટલા માટે. હવે આપણે આ રીતે આખામાં લગાવી દીધું. હવે અહીં આગળ મેઇન વસ્તુ તમારે અહીં આગળ છે, તમારે અહીં આગળ કાપડ સીધું રાખીને જ આ રીતે લગાવવાનું છે. જે ઉપરનું ચણિયાનું કાપડ છે એને જોડે જોડે સરખું કરતું રહેવાનું આ રીતે તમારે. ને પહેલાં તમારે ચણિયાની મય ઉપર ચપટીઓ મારતા હોય તો ઉપર ચપટીઓ મારી દેવાની, કાં તો કડીવાળો હોય એમાં કડીઓ પહેલાં કમ્પ્લીટ લગાવીને કમ્પ્લીટ તૈયાર કરી દેવાનો, પછી જ આપણે આ રીતનું લગાવવાનું છે. મેં આ ચપટીવાળા ચણિયાની મય કર્યું છે. અને તમારે કડીવાળો ચણિયો હોય તેની મય તમારે ઝીણી ઝીણી ઉપરની સાઈડ થોડી થોડી ચપટી આવશે, ચપટી તમારે મારતું રહેવાનું છે. આ રીતે પરફેક્ટ રીતે તમારે લાગી જશે. અહીં આગળ મશીનને થોડો સોસ વાગ્યો તો હવે આપણે અહીં આગળ કમ્પ્લીટ તમને બતાવી દઉં. આ રીતે તમારે પરફેક્ટ બેસી જશે. અહીં આગળ આ રીતે તમારે બેસાડી દેવાનું છે. આપણે કમ્પ્લીટ ચણીયો બનીને એકદમ ફિનિશિંગવાળો, અને ઉપર તમારે એની ઉપર કેનવાસની ઉપર લેસ લગાવી હોય તો લગાવી દેવાની. આ રીતે બનીને તૈયાર થઈ ગયો. એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.